શહેરના કુંભારવાડા અમર સોસાયટી તરફ જતા રસ્તાનું કામ કોંગી નગરસેવકે અટકાવતા મામલો ઉગ્ર બન્યો હતો. શહેરના કુંભારવાડા અમર સોસાયટીથી સરમાળિયા દાદા રોડ ઉપર નવા આરસીસી કામ મહાપાલિકા દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ સ્થાનિક રહીશો અને આ વોર્ડના કોંગી કોર્પોરેટર ઘનશ્યામ ચુડાસમાએ રસ્તાના કામને એમ કહીને અટકાવ્યું હતું કે પહેલા ડ્રેનેજ લાઇનનું કામ પૂરું કરો, ત્યાર પછી જ રસ્તાનું કામ શરૂ કરવા દઈશું. લોકમિજાજ પારખીને રસ્તાના કામને થંભાવી દેવાની ફરજ પડી હતી. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ અગાઉ મ્યુનિસિપલ કમિશનર તથા ઇન્ચાર્જ સિટી એન્જિનિયર ખાતરી આપ્યા પછી કામ શરૂ થતાં લોકોમાં તંત્ર સામે રોષની લાગણી જન્મી હતી. આ પ્રકરણે રોડ્સ અધિકારી મકવાણાએ એવું જણાવ્યું હતું કે ડ્રેનેજના કામને જે જગ્યા જોઈએ તે છોડીને રસ્તાનું કામ શરૂ કરવામાં આવ્યું છે, જેથી પાછળથી રોડ ખોદવાની જરૂર નહીં પડે. આમ સ્થાનિક લોકો અને તંત્ર વચ્ચે આરસીસી રોડનું કામ શરૂ કરવા બાબતે ખાસી બોલાચાલી થઈ હતી.
ડ્રેનેજનું બહુ તકલીફ પડે છે. રોડ કરે છે એ માટે અમને ગમે છે, સારું છે. દસ વર્ષથી રોડ અમે સારો ભાળ્યો નથી, છતાં અમે એમ કીધું રોડ કર્યો છે, સારું છે. ત્રણ ત્રણ ફેરી, ચાર ચાર ફેરી લાઈનો તોડી તોડીને વયા જાય છે. રોડ કોઈ દિવસ સારો કર્યો નથી અને એ છતાં અમે દસ દસ હજારના ગરીબ વર્ગ ખર્ચો કરી કરીને અમે હવે થાકી ગયા છીએ. અને અત્યારે એ લોકો પોતે તોડીને વયા ગયા છે, છતાં એમ કહે છે અમે આ જ પ્રમાણે તમને રોડ કરી દઈ. તો અમારું બધું ગટર ને બધું ભરાણું છે, તો પાણી અમારું જાય ક્યાં? અને અમે તમને ભૂંગળાય કે નાખવા ન દેવી, તમે તાત્કાલિક તમે કરો તો ઠીક છે, નકર અમે વાહે વાસ તમારે રોડ લઈ લઈએ છીએ. તો ભાઈઓ બહેનો બધી આ ઓલામાં જાય ક્યાં? તો આ રૂપિયાવાળાના ઘરે હોય તો આ તકલીફ થાય ભઈલા. એ અમે બધાનો બહેનોનો એક જ પ્રશ્ન છે કે જ્યાં સુધી આ ગટરનું કામ નહીં થાય ત્યાં સુધી આ રોડ અમે નહીં થવા દઈએ.
અમારા ગટરો અવારનવાર તૂટે છે. અમે કાસો રોડ હતો ને ત્યાં સુધી રિપેર કરાવી, હવે પાકો રોડ થાય છે એટલે હવે અમારથી રિપેર નહીં થાય. તો હવે આ ભાઈ કરે છે, અમે એને હારે સવી તો એ આ નથી કરી દેતા. અત્યારે ના પાકો માલ નાખવા આવ્યા છે, તો અમારે શું કરવાનું? અત્યાર સુધી કે અમે કરી દઈશું, અમને કાસો રોડ કરી દેવા દો, અમે કરી દઈશું. હવે એને હાવ બંધ કરી દીધું, હવે પાકો કરવા માંડ્યા છે. તો અમારે શું વિચારવાનું હવે?
અમે શનિ વખત શનિવારે ગયા હતા કોર્પોરેશનમાં. પહેલાં સિટી એન્જિનિયરને મળ્યા હતા અમે, કુકડિયા સાહેબને. તો એમને એવું કીધું કે અમે સોમવારે વિઝિટ કરી જાઉં. અને પછી એમને ડ્રેનેજના જે સાહેબ છે વિક્રમ સાહેબ, એને બોલાવ્યા હતા. એની આવ્યા હતા અને એ વખતે એવું કીધું હતું કે શનિવારે સોમવારે જોઈ લેવી. એટલે પછી અહીંયા કાલે જોવા આવ્યા હતા એ લોકો. જોઈને ગયા એટલે એ લોકોએ હા પાડી અને રોડ વિભાગવાળાને કહી દીધું કે ભાઈ બે દિવસ તમે કામ ન કરતા એટલે તમારું કામ થઈ જાય. અને આજ રાતમાં પાછું જે કાંઈ રંધાઈ ગયું હોય એ અમારી યારે કિન્નાખોરી જ રાખવામાં આવી છે.
સાહેબ, અમર સોસાયટીથી સામા સરમાળિયા દાદાના રોડનું જે કામ અત્યારે ચાલુ હતું એ ત્યાંના સ્થાનિક નગરસેવકે અટકાવ્યું છે. એવું કહેવાનું થાય છે કે રોડનું કામ શરૂ કર્યું છે અને આની પાછળ જે ડ્રેનેજનું કામ કરવાનું બાકી છે, તો રોડ અમારો ડિસ્ટર્બ થશે. આ બાબતે એ લોકોએ કામ અટકાવ્યું. આપ શું કહેવા બાબત માગો છો આ બાબતે?
મને હમણાં સાંભળવા મળ્યું છે કે આજે કામ રોડનું ચાલુ હતું, એમાં ત્યાંના લોકોએ કામ અટકાવ્યું છે એવું સાંભળવા મળ્યું છે. પણ એમાં ડ્રેનેજ લાઇનના બાબતે કંઈક પ્રોબ્લેમ છે એવું છે, પણ ડ્રેનેજ લાઇન ત્યાં નાખવાની જ છે. એના માટે રોડનું કામ ચાલુ રહે અને ડ્રેનેજનું કામ થાય એટલા માટે રોડમાં પણ સ્લીટ ખાલી રાખવાનું મેં અહીંથી સૂચના આપી છે, જેના કારણે રોડનું કામ ચાલુ રહેશે તો ત્યાંનું કામ ડિસ્ટર્બ થાય નહીં, એટલા માટે થઈને રોડનું કામ ચાલુ રહે અને ડ્રેનેજનું કામ થાય એવી સૂચના અપાઈ ગઈ છે. હા, એટલે કોઈ તકલીફ થશે નહીં રોડનું કામ ચાલુ રહેશે તો પણ. તેમ છતાં શા કારણે અટકાયું છે, શું છે એ આગળ અહીંથી તપાસ કરાવીશું.
સાહેબ, આ અટકાવ્યું છે તો નગરસેવક સાથે આપ વાત કરીને કામ શરૂ થાય એવું કે એમાં
કામ જેણે કરવાનું હશે તો ડ્રેનેજ વિભાગે કરવાનું હશે, એટલે ડ્રેનેજ વિભાગને એની સાથે પરામર્શ કરી લેવામાં આવશે. પણ એમાં કોઈ કોઈ અટકાવવાની કે એવું જરૂર નથી, કારણ કે રોડનું કામ ડ્રેનેજ કરવાની છે, પણ રોડ ડ્રેનેજ નહીં થાય એવું નહીં બને, એટલા માટે રોડના કામમાં પણ વચ્ચે એટલી સ્લીટ ખાલી મૂકીને કામ કરવામાં આવશે.
આનાથી ડ્રેનેજના કામ પાછળથી કરવાથી કોઈ રોડને ડિસ્ટર્બન્સ નહીં આવે?
નહીં, જરા પણ નહીં થાય.